હેલો, લાસ્ટ વિડીયોમાં અટક્યા હતા કે દૂધ લેવું હિતાવહ છે કે નથી. So here we go for it. સૌથી પહેલાં તો દૂધમાં રહેલા અમુક ન્યુટ્રિયન્ટ્સ છે આપણી માટે ખૂબ જ જરૂરી છે. Calcium, potassium, protein, phosphorus, vitamin A, vitamin B2, B3 and vitamin D. Okay, next question હતો કેન્સર માટે. તો પબ્લિશ્ડ થયેલા ઘણા બધા આર્ટિકલના રિફર કર્યા પછી એવું કહી શકાય કે એમાંનો કોઈ જ આર્ટિકલ દૂધમાંનું એક પણ તત્વ તકલીફ કરતા છે એવું સાબિત કરી શક્યો નથી. નેક્સ્ટ વાત કરીએ બેડ ડાયજેશનની. તો લેક્ટેઝ નામનો એન્ઝાઇમ આપણા આંતરડામાં રહેલો છે, જે દૂધમાંનું લેક્ટોઝ તત્વ છે એનું ડાયજેશન કરે છે અને આ એન્ઝાઇમ બાળકોના આંતરડામાં ખૂબ પ્રમાણમાં જોવા મળે છે, જે વધતી જતી ઉંમરે થોડો ઘટતો જતો હોય છે. પણ કોઈ જ સાયન્સ એવું નથી કહેતું કે એડલ્ટ્સમાં લેક્ટેઝનું પ્રમાણ સાવ જ હોતું નથી. સો પર્સન ટુ પર્સન આ વસ્તુ ડિફર થઈ શકે છે. આ ઉપરાંત પુરાતન સનાતન તત્વથી જ દૂધને સંપૂર્ણ આહાર તરીકે સ્વીકારાયો છે. આમાંની કોઈ જ વાત હું પ્રોસેસ્ડ મિલ્ક કે મિલ્ક પાવડરમાંથી બનતા દૂધ માટે કરતી નથી. દૂધને ડિફરન્શિએટ કરવું આજના જમાના માટે આવશ્યક છે. આ ઉપરાંત આપણા પહેલા ક્વેશ્ચનનો answer, if you can digest it, you can definitely take it. હા, દૂધ શરીર માટે ખૂબ જ જરૂરી છે અને આ દૂધને કઈ કઈ રીતે લઈએ તો વધારે બેનિફિશિયલ રહે એની પણ વાત કરીશું નેક્સ્ટ વિડીયોમાં. Stay healthy, stay connected.